ગુજરાતી વાર્તા પદ્માની બહેનો. એક હતી ડોશી, તેને ત્રણ દીકરીઓ અને એક નાનો દીકરો. બધાય ખાય પીએ ને મજા કરે. એક દિવસ મોટી દીકરી સાણ લેવા ગઈ. રસ્તામાં તરસી થઈ. નદી કાંઠે બેસીને પાણી પીતી હતી ત્યાં એણે એક ગુલાબ જોયું. તે કહે, ચાલ રૂપાળું ગુલાબ તો તોડું, બહુ સુંદર છે. ગુલાબ તોડવા ગઈ ત્યાં તો એકદમ ગુમ. કોણ જાણે કોણ ઉપાડી ગયું. માએ ઘણી રાહ જોઈ પણ દીકરી આવી નહીં. એણે તો વચલી દીકરીને શોધવા મોકલી. વચલી દીકરી તો ચાલી. રસ્તામાં એણે ડોલરનું ફૂલ દીઠું. એવું તો સુગંધી અને સુંદર કે બસ. એને થયું, ચાલને ફૂલ તોડું, મને એ બહુ ગમે છે. જ્યાં ફૂલ તોડવા જાય ત્યાં તો વચલી દીકરી પણ ગુમ. કોણ જાણે કોણ એને લઈ ગયું. વચલીએ પાછી ન આવી. મા કહે, આ તો શું થયું? એણે તો વળી નાનીને પણ મોકલી. ચાલતા ચાલતા એ નાનીએ એક મોગરો જોયો. મોગરો નાનીને બહુ જ ગમ્યો. તે કહે, ચાલને આ મોગરો તો લઈ લઉં, કેવો રૂપાળો મીઠો લાગે છે. જ્યાં મોગરો તોડે ત્યાં તો પોતે ગુમ. કોણ જાણે ક્યાં ઉપડી ગઈ. બિચારી ડોશીએ તો ઘણી શોધ કરી પણ ક્યાંય દીકરીઓ ન જડી. બિચારી શું કરે? ડોશીને એક દીકરો, આઠ જ વર્ષનો, પદ્મો એનું નામ. પદ્મોને ડોશી સાથે રહે. ડોશી તો રોજ દીકરીઓને સંભાળે અને ખોબો આંસુ પાડે. પદ્મો રોજ પૂછે, માડી શું કામ રડો છો? પણ ડોશી કાંઈ કહે નહીં. એમ કરતાં કરતાં સોળ વર્ષ થઈ ગયા ને પદ્મો જુવાન થયો. એક દિવસ વળી પદ્માએ પૂછ્યું, માડી રોજ તે વળી શું કામ રડો છો? રડી રડીને આંધળા જેવા થયા. ડોશીએ બધી વાત માડીને કહી. પદ્મો કહે, માડી એમાં શું કામ રડો છો? આ લ્યો મારું વચન, બહેનોને પાછી લાવું તો હું પદ્મો ખરો. પદ્મો તો ઉપડ્યો. ચાલતા ચાલતા એ ગામડું આવ્યું. ગામને પાદરે ત્રણ છોકરા અંદર અંદર લડતા હતા. પદ્મો કહે, એલા લડો છો કેમ? છોકરા કહે, વાત એમ છે કે અમારા બાપા મરી ગયા છે. એમને અમને ત્રણ ચીજ આપી છે, એક કુંચી, એક ટોપી ને એક જોડાની જોડી. કુંચી એવી છે કે ગમે તેવું તાળું ઉઘાડે, ટોપી પહેરે તે દેખાય નહીં અને જોડા પહેર્યા હોય તો જ્યાં જવું હોય ત્યાં જવાય. પદ્મો કહે, પણ તેમાં લડો છો શું કામ? છોકરા કહે, ભાગ પાડવા. પદ્મો કહે, ઓહો, એમાં શું છે? જુઓ, તમારી બધી ચીજો અહીં મૂકો. હવે આ પથરો ફેંકું છું, તે જે વહેલો લઈ આવે તેને ત્રણેય ચીજ મળે.
પદ્મે પથરો ફેંક્યો કે ત્રણેય ઉપડ્યા. પાછું વળીને જુએ કોણ? પદ્માએ ટોપીને કૂંચી ખીચામાં નાખ્યા અને જાદુઈ જોડા પહેરીને કહે, જાજે મારી મોટી બહેન હોય ત્યાં. ઘડીકમાં તો પદ્મો એક મોટા ડુંગર પર પહોંચ્યો. એના ઉપર એક મજબૂત કિલ્લો અને કિલ્લાના બારણાને મોટું જબરું તાળું. પદ્મો કહે, ફિકર નહીં, ચાવી છે ને? જ્યાં ચાવી લગાડી ત્યાં તો બારણા ફટોફટ ઉઘડી ગયા. પદ્મો તો અંદર ગયો. અંદર એક મહેલ હતો. એમાં એક કુંવરી બેઠી બેઠી વાળ ઓળે. પદ્મે એને ઓળખી, મનમાં કહે, આજ મારી મોટી બહેન. મોટી બહેન કહે, એલા છોકરા, તું અહીં ક્યાંથી? પદ્મો કહે, ઓળખતી નથી? હું તારો ભાઈ પદ્મો. પછી પદ્મો ત્યાં કેવી રીતે આવ્યો તેની એણે બધી વાત કરી. મોટી બહેને પોતાની વાત કરી, અહીં એક રાજકુમાર છે, તે મને લાવ્યો છે. એ બહુ જ ભલો છે, મને તો જીવની જેમ સાચવે છે, પણ દિવસે એને ગરુડ થઈને ભટકવું પડે છે. કોઈ એને જાદુમાંથી છોડાવે તો ઠીક, પણ એ બહુ આકરું છે. એક મોટો રાક્ષસ છે, તે અમર છે, એને જો કોઈ મારે તો જ રાજકુમાર છૂટે. ત્યાં તો ગરુડની પાંખ ફફડી. પદ્મે એકદમ ટોપી પહેરી લીધી. પછી દેખાય શાનો? પેલો રાજકુમાર કહે, ગમે તેમ હોય પણ અહીં માણસની વાસ આવે છે. કુંવરી કહે, અરે અહીં તે કોણ હોય, એ તો તમારો વહેમ. ગરુડ ઉપર સોનેરી પાણી છાંટ્યું એટલે એ તો માણસ બની ગયો. રાજકુમાર ફરી પાછો કહે, ગમે તેમ પણ અહીં માણસની ગંધ આવે છે, જોજે મને છેતરીશ નહીં. છોકરીએ બધી વાત કહી દીધી. રાજકુમાર કહે, તારો ભાઈ છે તો પછી સંતાડે છે શા માટે? ત્યાં તો પદ્માએ ટોપી ઉતારી લીધી એટલે તે દેખાયો. હાળો બનેવી હળ્યા મળ્યા અને ખૂબ રાજી થયા. પછી પદ્માએ બીજી બહેનની વાત કાઢી. રાજકુમાર કહે, લો એક પીંછું, કાંઈ દુઃખ પડે તો મારું નામ લેજો અને પીંછું ખેંચજો, હું તરત હાજર થઈ જઈશ. મારું નામ પક્ષીરાજ. પદ્માએ તો પાછા જાદુઈ જોડા પહેર્યા અને કહે, જાજે વચલી બહેનના ઘેર. ત્યાં તો પદ્મો એક મોટા પર્વત ઉપર પહોંચ્યો. કિલ્લો એની સામે ને લોઢાના બારણા. ઝટ કરતાને કૂંચી લગાડીને બારણા ઉઘાડ્યા. મહેલમાં એની બહેન જ બેઠેલી. ભાઈ બહેન મળ્યા, હળ્યા ને ખૂબ ભેટ્યા. બહેન તો મચ્છરાજને પરણી હતી. એક જ એને દુઃખ હતું, મચ્છરાજને રોજ ગરુડ થવું પડે, માત્ર રાત્રે જ માણસ બને. બહેન કહે, એક મોટો રાક્ષસ છે, તે અમર છે, જો કોઈ એને મારે તો મચ્છરાજ છૂટે.
મચ્છરાજે પદ્માને એક ઢાલ આપીને કહ્યું, જુઓ, જ્યારે કામ પડે ત્યારે ઢાલને હાથ અડાડજો ને મારું નામ લેજો, હું આવીને હાજર થઈશ. પદ્મો ત્યાંથી પોતાની નાની બહેનને શોધવા ઉપડ્યો. જોડાને કહે, જાજે નાની બહેનને બારણે. ઘડીક થઈને ત્યાં તો ઊંડી ઊંડી ખીણ અને અંદર અંધારું અંધારું એવું ભોંયરું. ત્યાં પદ્મો આવ્યો. જુએ છે તો નાની બહેનને થાંભલા સાથે બાંધેલી, બિચારી ખૂબ દુબળી પડી ગયેલી, પૂરી ઓળખાય પણ નહીં. બહેન કહે, એક રાક્ષસ છે, એ મને અહીં લાવ્યો છે. મને તો એ દીઠ્યો ગમતો નથી. કહે છે કે મારી સાથે પરણ, જો નહીં પરણે તો છૂટી નહીં કરું. હું કોઈ દિવસ મરીશ નહીં અને તું કોઈ દિવસ છૂટીશ નહીં. હું તો અમર છું. પદ્મે વિચાર્યું, જરૂર આજ પેલો રાક્ષસ હોવો જોઈએ, એને મારીએ તો બધાય છૂટે. તે કહે, જો બહેન, હું કહું એમ કરજે. રાક્ષસ આવે ત્યારે તું કહેજે કે હા, હું તને ચાહું છું, તને જ પરણીશ. એમ કહીને પછી તેનું મોત શામાં છે એ તું જાણી લેજે. હજુ વાત થાય છે ત્યાં તો રાક્ષસ આવ્યો. તે કહે, કેમ મને ચાહીશ, કેમ મને પરણીશ? છોકરી કહે, હા, મારું મન પલળ્યું છે, આવો ને મારી પાસે બેસો, લો તમારું માથું ઓળું. રાક્ષસ તો ખુશી ખુશી થઈ ગયો. છોકરી કહે, તમારું મોત શામાં છે એ તો કહો, એટલુંય ન કહેવાય? રાક્ષસ કહે, એમાં શું છે? દરિયાને તળિયે એક લોઢાની ડાબડી છે, તેમાં એક હોલો છે, એનો એક માળો છે ને એમાં એક ઈંડું છે. જો એ ઈંડું કોઈ લાવે ને મારે માથે ફોડે તો હું મરું, પણ મને કોણ મારે? હું તો અમર જ છું. ત્યાં તો પદ્મો ઉપડ્યો. ઉડજે જોડા દરિયા કિનારે, પણ દરિયામાં અંદર જવું શી રીતે? મચ્છરાજ બનેવી સાંભળ્યા. ઢાલને હાથ અડાડીને કહે, બધા માછલા મારી સેવા કરવા આવો. ત્યાં તો માછલાનો પાર નહીં. એક માછલું મોડું આવ્યું. તે કહે, માફ કરજો, રસ્તામાં એક લોઢાની ડાબડી વાગી ને કળ ચડી ગઈ એટલે મોડું થયું. પદ્મો કહે, એ જ ડાબડીની જરૂર છે, લઈ આવો જલ્દી એને. ઘડીકમાં તો ડાબડી હાજર થઈ. પદ્મે ડાબડી ઉઘાડી, પણ ત્યાં તો અંદરથી ધોળો ઓલો ઉડી ગયો. હવે શું કરું? પદ્માને બીજો બનેવી સાંભળ્યો. હાથમાં પીછું લઈને કહે, પક્ષીરાજ મદદે આવજો, મારે બધા પક્ષીઓનું કામ છે. ત્યાં તો પક્ષી બધા હાજરા હજુર. એક ધોળો ઓલો જ કહે, માફ કરજો, રસ્તે આવતા માળામાં મેં એક ઈંડું દીઠ્યું, એને જોવા ગયો હતો તેથી મોડું થયું. પદ્મો કહે, એનું જ મારે કામ છે, એ જ લઈ આવો જલ્દી. ઘડીક થઈ ત્યાં તો ઈંડું હાજર. પદ્મો ઈંડું લઈને ગુફામાં ગયો અને રાક્ષસના માથામાં ફોડ્યું. ત્યાં તો રામ બોલો ભાઈ રામ, રાક્ષસ તો મરી ગયો.
ત્યાંથી નાની બહેનને લઈને પદ્મો વચલી બહેન પાસે આવ્યો ને ત્યાંથી મોટી બહેન પાસે આવ્યો. ભાઈ બહેન બધા ભેગા થયા, ખૂબ ખૂબ ખુશી થયા. પછી બધા ડોશીમાની પાસે ગયા ને ખાધું પીધું ને મોજ કરી. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ધન્યવાદ.